Gudi Padwa એ મુખ્ય હિન્દુ તહેવારોમાંનો એક છે, જે મુખ્યત્વે મહારાષ્ટ્ર અને ગોવામાં ઉજવવામાં આવે છે અને મહારાષ્ટ્રીયન અને કોંકણી હિન્દુઓ દ્વારા ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. હિન્દુઓમાં આ તહેવારનું ઘણું ધાર્મિક મહત્વ છે. ગુડી પડવાના દિવસે મરાઠી નવા વર્ષની શરૂઆત થાય છે અને ચૈત્ર મહિનાના પ્રથમ દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. ગુડી પડવો એ બે શબ્દોનું સંયોજન છે. ગુડી એટલે ધ્વજ અથવા પ્રતીક અને પડવો એટલે ચૈત્ર શુક્લ પક્ષનો પ્રથમ દિવસ, જેને પ્રતિપદા તિથિ તરીકે પણ ઓળખવામાં આવે છે. મહારાષ્ટ્રમાં મોટી સંખ્યામાં લોકો સરઘસમાં ભાગ લે છે. લોકો નાચગાન સાથે આ દિવસની ખૂબ જ ઉલ્લાસભેર ઉજવણી કરે છે. મુંબઈના ગિરગામ ખાતે પણ લોકોએ ઉત્સાહપૂર્વક સરઘસ કાઢીને નાચતા ગાતા આ તહેવારની આનંદ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી હતી. પારંપરિક વેશમાં બાઇક રાઇડ કરતી યુવતીઓ આ તહેવારનું મુખ્ય આકર્ષણ હોય છે.